વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની જે વાર્ષિક પરીક્ષા છે તેનું નમૂનાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ paper most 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 important paper છે. ઓકે, સાથે સાથે આપણે વાત કરીશું કેવી રીતે તમારે તૈયારી કરવાની છે જેથી તમે મેક્સિમમ માર્ક્સ મેળવી શકો કાલના પેપરમાં. ઓકે, તો સૌથી પહેલાં તો આપણે પેપર જોઈ લઈએ. વિભાગ એ પહેલાં છે જોડકા જોડો, તો આ રીતે તમારે જોડકા પૂછાશે. સૌથી પહેલાં છે ધોળાવીરા, તો ધોળાવીરા ક્યાં છે? તો ધોળાવીરા આવેલું છે કચ્છમાં, એટલે જવાબ આવશે એફ. ત્યારબાદ જરીકામ તો સુરત. કાજીરંગા, તો કાજીરંગા ક્યાં છે? અસમમાં છે, માટે ઈ. બોક્સાઇટ, તો બોક્સાઇટ તો એલ્યુમિનિયમ અને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત એટલે સૂર્ય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના ક્વેશ્ચન, બરાબર, કે ભાઈ કાજીરંગા જેમ કે છે એની જગ્યાએ કોઈ બીજું આપે, બોક્સાઇટની જગ્યાએ એલ્યુમિનિયમ હોય, તો આ રીતે તમારે જ્યારે જો સૌથી પહેલાં તો વિભાગ ડીની તૈયારી કરવાની છે. ઓકે, એસએસમાં આપણે એક વિડીયો ઓલરેડી બનાવેલો છે કે તમે ફક્ત નવ ચેપ્ટર કરશો, નવ, તો બી સી ડીમાં બધા જ પ્રશ્ન થઈ જશે. ખાલી બીનો એક પ્રશ્ન તમારે એક્સ્ટ્રા બાકી રહી જશે, બાકી બીના આઠ પ્રશ્ન, સીના છ પ્રશ્ન અને ડીના ચાર પ્રશ્ન, આટલું તૈયાર થઈ જશે, બરાબર. ખાલી બે ગુણનો પ્રશ્ન કરવાનો રહેશે એક અલગ ચેપ્ટર, અને બીજું નકશાનું. તો આમ ખાલી નવ ચેપ્ટર કરવાથી, કયા નવ ચેપ્ટર છે જોવા માટે તમે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા આપણી ચેનલ ઉપર જતા રહો, તમને મળી જશે. ઓકે, તો એ નવ ચેપ્ટર વારંવાર રિવાઇઝ કરવાના છે, પછી હેતુલક્ષી કરવાના છે. ઓકે, અને વિભાગ ડીની તૈયારી સૌથી પહેલાં કરવાની છે, બરાબર. હવે છઠ્ઠો ક્વેશ્ચન અહીંયા ખરા ખોટા છે. છઠ્ઠો ક્વેશ્ચન શું કહે છે? બિહારના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન તક્ષશિલા વિદ્યાપીઠ આવેલું છે, તો ખરું આવશે. ત્યારબાદ લોથલ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવે છે, ખોટું. ક્યાં આવેલું છે નીચે કમેન્ટ કરો જલ્દીથી, ચલો. ત્યારબાદ મોટરસાઇકલ સવાર અને તેની પાછળ બેઠેલા વ્યક્તિ હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ, તો ભાઈ હા પહેરવું જોઈએ, ખરું. નવા જે બે ચેપ્ટર એડ થાય છે ને બાવીસ ત્રેવીસ, એમાંથી છે, બરાબર. એક આ ઉર્જાનો મુખ્ય સ્ત્રોતવાળો પ્રશ્ન, એક આ હજુ આગળ એક પ્રશ્ન આવશે, બરાબર. એટલે એ ખાલી વાંચી લેજો એકવાર. તમારે કેટલા ગુણ લાવશે ખબર છે? ચેપ્ટર બે ખાલી ચાર ગુણ મળી જશે તમને. ઓકે, તો એટલે તમારે ચાર ગુણ તો એ થઈ ગયા. આ બી સી ડીના બીજા, મતલબ ઇઝી છે. પણ પ્રોબ્લેમ ક્યાં થાય છે ખબર છે? એસએસમાં લેન્ધી પેપર લેન્ધી લાગે, લખી લખીને તમે થાકો, અરે પેપર પતે જ નહીં એવું થાય. તો એટલા માટે તમારે શું કરવાનું કે ભાઈ જે સાચા હોય ને, કમ્પ્લીટ તમને આવડે છે પ્રોપર, એ પહેલાં લખી લો, બીજી જગ્યા છોડી દો અને પછી જે બાકી છે એમાં તમે ભલે ગપ્પા મારો, જે કરવું હોય કરો. ઓકે, ત્યારબાદ નવમો ક્વેશ્ચન છે, માનવ વિકાસાંક બે હજાર પંદરમાં નેપાળ ભાઈ કયા ક્રમે છે? પ્રથમ ક્રમે છે, તો ખોટું નથી. ત્યારબાદ આતંકવાદ વૈશ્વિક સમસ્યા છે, તો ભાઈ આ વૈશ્વિક સમસ્યા છે માટે ખરું આવશે. ત્યારબાદ ખાલી જગ્યા છે, વિદેશી પર્યટકો આવવાથી આપણને શું મળે? વિદેશી હુંડિયામણ મળે છે.
પછી ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો, તો જવાબ આવશે અહીંયા ઈસવીસન ઓગણીસો બોતેર. પૃથ્વીના ખાલી જગ્યા ટકા ભાગા, જો આ પણ ચેપ્ટર બાવીસનો પ્રશ્ન છે, કેટલા ટકા ભાગમાં પાણી છે? એકોતેર ટકા. કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ બીજી સદીમાં થયું હતું. આ તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થી કમેન્ટ કરશે, સર આનું આ જ બેઠું પૂછાશે. અરે ભાઈ ના પૂછાય, એમ નમૂનાનું પ્રશ્નપત્ર કીધું છે. ગણિતમાં આપણે ઓલરેડી વાત કરીએ તો એવી નમૂનાનું પેપર છે, તો પણ નીચે કમેન્ટો આવે. ભાઈ તમારે તૈયાર શું કરવાનું હોય કે ભાઈ આ રીતના સિમિલર ક્વેશ્ચન કરવાના અને આ પણ કરવાના, બરાબર? જેમ કે તમે ગણિતનું પેપર જોયું તો એમાંથી ઘણું બધું પૂછાયું છે, તો આમાંથી પણ પૂછવાની શક્યતા છે. તો એકવાર આ જોવામાં શું જાય, તો એટલા માટે જોવાનું છે આપણે, બરાબર? તો ખાલી જગ્યાની રેલવે દુર્ગમ, તો કોંકણ જવાબ આવશે. ત્યારબાદ જોડકા છે, જો અહીંયા એમ જોડકું જ છે પણ એમ ઓપ્શન છે, બરાબર? એટલે એક ગુણનું જોડકું. હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ક્યાં આવેલું છે? પાટણમાં આવેલું છે, એટલે પહેલામાં સી આવે, તો પહેલામાં સી વાળો એક જ ઓપ્શન છે, તો બીજામાં શું આવશે? ડી આવશે, પણ યાદ રાખજો, બરાબર? ત્રીજામાં એ આવશે અને ચોથામાં આવશે બી. ત્યારબાદ સત્તરમો ક્વેશ્ચન, વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? તો જવાબ અહીંયા આવશે ડી, બરાબર? દક્ષ તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. ત્યારબાદ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત, તો નદીઓ આવશે. આ સિવાય જે બીજા સ્ત્રોતો છે એ તૈયાર કરી દેવાના, ઓકે. ત્યારબાદ આર્થિક રીતે ભારત કેવો દેશ છે? હજુ વિકાસશીલ દેશ છે. ભારે વાહન ચલાવવાનું લાયસન્સ, તો આ પણ એ જે છેલ્લું ચેપ્ટર છે એનું છે, બરાબર? તો જવાબ આવશે અહીંયા વીસ વર્ષ પછી મળે, અહીંયા એકે ઓપ્શનમાં છે નહીં, બરાબર? વીસ વર્ષ પછી મળે, લીટી છે જ, તમે વાંચજો. ત્યારબાદ એક બે વાક્યમાં શબ્દમાં જવાબ લખવાના છે. બે દેશો વચ્ચે ચાલતા વેપારને શું કહેવાય? તો વિદેશ વેપાર કહેવાય. શું કહેવાય? વિદેશ વેપાર અથવા આંતરરાષ્ટ્રીય વેપાર પણ કહેવાય. ઓકે, તો યાદ રાખજો. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન, ભાઈ આ તો કોને ના આવડે? અમદાવાદ. ક્યાં છે? અમદાવાદમાં છે. માતા પોતાના બાળકને ઉછેરે એને કેવી કહેવાય? બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય, કારણ કે પૈસા તો લે નહીં, બરાબર? તો આર્થિક અને બિન આર્થિક બે પ્રકારની પ્રવૃત્તિ, એમાં બિન આર્થિક આવશે. ત્યારબાદ સેવા ક્ષેત્રમાં કઈ કઈ સેવાનો સમાવેશ થાય? તો વેપાર, આરોગ્ય, પછી હવાઈ સેવા, બરાબર, શિક્ષણ, ઓકે, આ રીતની અલગ અલગ તમે લખી શકો. મનોરંજન, બેંક એવી વગેરે વગેરે. ત્યારબાદ વિભાગ બીના ક્વેશ્ચન છે. હવે તમારે આમાં કયા ચેપ્ટર, મેં તમને નવ કીધા પેલા ચેપ્ટર, રાઈટ? તો એ નવે નવ ચેપ્ટર કમ્પ્લીટ કરો, પછી આ ક્વેશ્ચન એકવાર બધા જોઈ લો. આપણે પૂરા ગુણ લાવવાના છે, એવું નથી કે ભાઈ ચલો પાસ જ થવું છે. તો એટલા માટે શું કરો, એ નવ ચેપ્ટર કમ્પ્લીટ કરો, પછી આ બધા જ ક્વેશ્ચન કરી લેજો. બીજું ખાસ આમાં કેવી રીતે પૂછાય છે એ સમજો તમે, ઓકે? સમજવાનું આપણે એ છે મેઇન. પેપર તો મેં તમને આપી દીધું, પણ તમે સમજો કે આમાં કેવી રીતે પૂછ્યું છે. તમે જો વિધાન સમજાવો, વિધાન સમજાવો, વિધાન સમજાવો, બરાબર? એક, બે અને ત્રણ પ્રશ્ન તો વિધાન સમજાવવાના છે. હવે જો પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે, માનવ જીવન અને માટી વચ્ચે ઘણો જ, હવે આ માટી કલા છે, બરાબર, માટી કામ. પણ હવે તમને પૂછ્યું કેવી રીતે, સમજ્યા તમે? પછી જેમ કે જો અહીંયા તમને બીજું શું પૂછે, મને ઓળખો, મને ઓળખો, તો આ ઓળખવાના પણ પ્રશ્ન પૂછાય. હવે ટોપિક મેં તમને આઈએમપી પ્રશ્ન ઓલરેડી આપેલા છે, એના ટોપિક જ હોય, પણ તમને એમ લાગે કે યાર આ તો અલગ જ પૂછ્યું, બરાબર? એટલા માટે એસએસમાં તમારે મેઇન શું ધ્યાન રાખવાનું છે, ભાઈ પ્રશ્ન વાંચવો પડશે, સમજ્યા તમે? કે પ્રશ્ન જોવો પડશે, કયો પ્રશ્ન શું પૂછ્યું છે અને શું લખવાનું છે, બરાબર? ત્યારબાદ તમે વિભાગ સીમાં જુઓ તમે કે ભાઈ જુઓ આ શું છે, ચિત્ર જોઈને તમારે ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે કે ભાઈ આ ચિત્ર શાનું છે, બરાબર? ઓકે, કે ભાઈ આ કયા રાજ્યમાં આવેલું છે, એવી રીતે. હવે અહીંયા જો દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે નવું, આ નવું આવ્યું પહેલી વાર, બરાબર? બાકી કેવું આવી રીતે કંઈ અલગ જ પેપર રહેતું એમનું. તો અહીંયા તમને ભૂલથી ગણિતમાં ઘણા બધા મિત્રોએ કંઈક કર્યું છે કે ભાઈ લખવાનો તો પેલો લખી દીધો આ, તો કદાચ બની શકે એવું કે તમને માર્ક્સ એના મળી શકે, બરાબર? પણ આમાં એવી ભૂલ ના કરતા, ઓકે? ગુજરાતના પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરા વિશે પરિચય આપો, મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જમીન ધોરણ, હજુ આમાં કેટલા સરસ રીતે સરળ મૂકેલું છે, પણ આવું સરળ બોર્ડમાં નહીં આવે, બરાબર? બોર્ડમાં એકદમ ઇઝી ઇઝી નહીં આવી દે, તમારે થોડું વિચારવું પડશે, ઓકે? જેવી રીતે આમાં ચિત્ર આપ્યું ને એવી રીતે કોઈ પણ ચિત્ર આપી શકે, ગમે તે પૂછી શકે. તમારે મેઇન પોઈન્ટ યાદ રાખવાનો છે, આખા નવે નવ જે પ્રકરણ છે એ કમ્પ્લીટ તૈયાર કરવાના છે, પછી એના આધારે કેવા પ્રશ્નો પૂછાય સ્વાધ્યાયના એ જોવાના છે, તો પૂરેપૂરા ગુણ આવશે. હવે વિભાગ ડીમાં જુઓ કેવું પ્રશ્ન પૂછ્યો, ગણિતથી દુનિયાનો વ્યવહાર ચાલે છે, આ વિધાન વિસ્તારથી સમજાવો છે ને, એટલે આ રીતે, ઓકે? તો વિદ્યાર્થી મિત્રો બીજું આ જો નકશા છે, કાંપની જમીન, પેરિયાર અભયારણ્ય, કોફી પકાવતો પ્રદેશ અને શણ ઉત્પાદન કરતું એક રાજ્ય. તો આમાં તમે શું કરી શકો કે ભાઈ કોફી હોય કે પછી ચલો કપાસ છે, ઘઉં છે, બાજરી છે, સિમિલર જેમાં સમાન રાજ્યો હોય ને એ તૈયાર કરી દેવાના. એટલે શું એક જ રાજ્યમાં બે ત્રણ વસ્તુ તૈયાર થઈ જાય, સમજ્યા તમે? તો એવી રીતે તમે પ્રિપેર કરો તો આમાં પણ પૂરેપૂરા ગુણ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો ઓલ the best exam માટે. ઓકે, બીજો કોઈ ક્વેશ્ચન હોય તમને તો નીચે કમેન્ટ કરી શકો છો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.